તો ભારે વરસાદથી કચ્છના રાપરમાં ભયાનક સ્થિતિ જોવા મળી રહી છે. રાપરના મેવાસા ગામમાં સિંચાઈ માટેના ડેમનો પાળો તૂટી ગયો. પાણીની ભારે આવકના કારણે મેવાસા ડેમનો પાળો તૂટ્યો છે. કાંઠા વિસ્તારના લોકોને સતર્ક રહેવા માટે પ્રશાસને સૂચના આપી દીધી છે. તો ભારે વરસાદથી કચ્છના રાપરમાં ભયાનક સ્થિતિ જોવા મળી રહી છે અને એમાં પણ રાપરના મેવાસા ગામમાં જે સિંચાઈ માટેનો ડેમનો જે પાળો છે એ તૂટી ગયો છે, જેના કારણે પાણીની ભારે આવકના કારણે મેવાસા ડેમનો પાળો તૂટી ગયો અને કાંઠા વિસ્તારના લોકોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પાણીનો પ્રવાહ કેટલો ભયાનક છે. એ જે પાળો ત્યાં બનાવવામાં આવ્યો હતો આ પાણીને રોકવા માટે, પાળો તૂટી ગયો છે ને એના કારણે જે પાણીનો જથ્થો છે ત્યાંથી પાણી આવી રહ્યું છે ને પાણીનો પ્રવાહ એટલો ભયાનક છે કે આજુબાજુના તમામ ગામડાના લોકોને, સ્થાનિકોને સતર્ક કરી દેવામાં આવ્યા છે. કાંઠા વિસ્તારના લોકોને સતર્ક કરી દેવામાં આવ્યા છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો તમે કચ્છના રાપરથી ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ શકો છો.